નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું સંકટ મોચન યોજના વિશે, જેમાં લાભ કોને મળશે, કેટલો લાભ મળશે અને કઈ રીતના તમે આ લાભ મેળવી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને જો તમે આવનારી તમામ યોજનાની માહિતી મેળવવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ હજુ કરી રાખજો. બીપીએલ 0 જેમાં 20નો સ્કોર ધરાવતા હોય, જે પરિવારમાં મુખ્ય કમાનાર સભ્ય જેમાં તારીખ 15/8/1995 પછી કુદરતી રીતે કે અકસ્માતથી અવસાન થયેલું હોય, અકસ્માતથી થયેલા અવસાન પછી 2 વર્ષની અંદર અરજી થયેલી હોવી જોઈએ. અરજી નામંજૂર થઈ હોય તેવા સંજોગોમાં નામંજૂરની હુકમથી તારીખથી 60 દિવસની સમયમર્યાદા સંબંધિત પ્રાંત અધિકારી ફરીથી અરજી કરી શકો છો. કેટલો લાભ મળશે? તો 20,000ની સહાય, જેમાં ઉચ્ચક સહાય એક જ વાર આપવામાં આવશે. લાભ ક્યાંથી મળશે? તો સંબંધિત વિસ્તારની મામલતદાર કચેરીમાંથી. કયા કયા પુરાવો જરૂર પડશે? તો અરજદારની ઉંમરનો પુરાવો, પતિનો મરણનો દાખલો, પતિ મરણ પામનાર વ્યક્તિ ઉંમરનો દાખલો, રેશન કાર્ડ, બીપીએલનો દાખલો, મામલતદાર શ્રી સમક્ષ સોગંદનામું, વિધવા હોય તે અંગેની પ્રમાણપત્ર જેમાં સ્ત્રી અરજદાર હોય તો બેંક પાસબુકની નકલ અને આધાર કાર્ડની નકલ તમારે આ યોજનામાં લાભ લેવા માટે આપવાના રહેશે ડોક્યુમેન્ટો. તો તમને આ સંકટ મોચન યોજના તરફથી 20,000ની સહાય મળવાપાત્ર થશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.